ત્યાંથી બૂથ પરથી હું આવતો એ જતા હતા અને બધા સામે સામે નમસ્કાર કરીને જતા હતા. તો એમણે એવું કીધું મને આશીર્વાદ આપો. એટલે મેં એવું કીધું આશીર્વાદ તો કીધું ગુલાબને આપવાના છે ને કોંગ્રેસની હેટ્રિક લાગવાની છે.
આખા રાજ્યની જેના ઉપર નજર રહેલી છે એવી બનાસકાંઠા જિલ્લાની વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીનો જંગ, એને લઈને ગઈકાલે મતદાન થઈ ગયું છે. આ ચૂંટણી દરમિયાન આપણે અનેક જાતના વિવાદ જોયા છે, પણ હજી પણ વિવાદ છે એ પૂરું થવાનું નામ નથી લેતા. આવો જ એક વિવાદ સામે આવ્યો છે મતદાનના દિવસને જ, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીને લઈને ગઈકાલે મતદાન થઈ ગયું અને મતદાન પણ બહુ સારું થયું છે. સિત્તેર ટકાથી ઉપર મતદાન થયું છે. આ ચૂંટણીના જંગમાં કોંગ્રેસના ઉમેદવાર gulabsinh rajput, ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર અને અપક્ષ લડી રહેલા માવજી પટેલ અને ત્રણેય વચ્ચે ત્રિપાંખીયો જંગ થયો છે અને જોવાનું રહેશે કે આ ત્રણમાંથી કોણ બાજી મારી જાય છે. આ ત્રિપાંખિયા જંગ વચ્ચે ચૂંટણીના માહોલ દરમિયાન આપણને અનેક પ્રકારના વિવાદો જોવા મળ્યા છે. એવો જ એક વિવાદ છે એ ગઈકાલે મતદાનના દિવસે જોવા મળ્યો. કોંગ્રેસના ઉમેદવાર gulabsinh rajput જ્યારે બૂથ ઉપર જઈ રહ્યા હતા અને બરાબર એ સમયે સામેથી ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર આવ્યા. સ્વરૂપજી ઠાકોરે ગુલાબસિંહ સાથે હાથ મિલાવવાનો પ્રયાસ કર્યો, પણ ગુલાબસિંહે તેમની સાથે હાથ ન મિલાવ્યા અને બસ હાથ જોડી રાખ્યા અને કહ્યું કે કોંગ્રેસનું કોંગ્રેસના ગુલાબને તમે આશીર્વાદ આપો અને કોંગ્રેસ આ વખતે હેટ્રિક મારશે એવો તેમણે દાવો કર્યો. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે એવું તો કેવું અભિમાન કે તમે એક હરીફ સાથે તમારો હાથ ન મિલાવી શકો. અને આવા આક્ષેપો અને આવા સવાલો અને આવી ચર્ચાઓ વચ્ચે જ્યારે મીડિયાએ સવાલ કર્યો ગુલાબસિંહ રાજપૂતને, ત્યારે તેમણે શું કહ્યું એ જોઈએ.
એ કદાચ મીડિયાની ગેરસમજ છે. અમે ત્યાંથી બૂથ પરથી હું આવતો એ જતા હતા અને બધા સામે સામે નમસ્કાર કરીને જતા હતા. તો એમણે એવું કીધું મને આશીર્વાદ આપો. એટલે મેં એવું કીધું આશીર્વાદ તો કીધું ગુલાબને આપવાના છે ને કોંગ્રેસની હેટ્રિક લાગવાની છે. બાકી કોઈ એવું હું તો નાનામાં નાના માણસને પણ જો પોતાને ગળે લગાવતો હોઉં તો આ તો ભાજપના ઉમેદવાર છે, તો એવું કોઈ દિવસ મારો વ્યવહાર હોય નહીં કોઈની જોડે. એટલે જેને પણ કટ પેસ્ટવાળો વિડીયો જે પણ હોય અને કદાચ એમને પૂછશો તો પણ એની વાત કરશે. કેમ કે સામ સામે આવતા હતા ને નમસ્કાર નમસ્કાર કરીને આવતા હતા, પણ ત્યારે એમના શબ્દ એવા નીકળ્યા કે મને આશીર્વાદ આપો. એટલે પછી મેં કીધું કે ભાઈ આશીર્વાદ તો કીધું કોંગ્રેસને આપવાના છે અને કોંગ્રેસની હેટ્રિક લાગશે, આ વાત છે, બીજી કોઈ નથી.
તો આ રીતે મતદાનના દિવસે જ કોંગ્રેસના ઉમેદવાર gulabsinh rajput અને ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર સામસામે આવી ગયા અને સ્વરૂપજી ઠાકોરે જ્યારે એક ઝૂકીને હાથ મિલાવવાની કોશિશ કરી પણ gulabsinh rajput હાથ ન મિલાવ્યો અને એક એવો મોટો દાવો કર્યો, જ્યારે કે હજી ત્રેવીસ નવેમ્બર પરિણામના દિવસને વાર છે એ પહેલાં જ એવો મોટો દાવો કરી દીધો કે કોંગ્રેસ છે હેટ્રિક લગાવશે. ત્યારે આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.